નમસ્કાર મિત્રો એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત અગત્યની જે ભરતી આવી છે અલગ અલગ વિભાગની અંદર એના વિશે વાત કરીશું કઈ કઈ જગ્યાઓ રહેશે એની પણ સંપૂર્ણ વિગત જાણીશું તો વિડીયો સુધી જો તમે જોજો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ તો મિત્રો વિડીયોની અંદર આજે જાહેરાત તમે જોઈ શકો છો જે અગત્યની જાહેરાત છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે અગિયાર માસના કરાર ઉપર આ ભરતી રહેશે તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે જિલ્લા પાટણની અંદર ભરતી છે એટલે કે જિલ્લા પંચાયત અંતર્ગત જે અગત્યની જે ભરતી રહેશે તો આની અંદર પરીક્ષા આધી શરૂ અંતર્ગત જે લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો માટે અગિયાર માસના કરાર ઉપર જે પણ ઈચ્છુક ઉમેદવારો છે એ અરજી કરી શકશે જાહેરાત પ્રસિદ્ધ થયેલ દસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે તો મિત્રો આજે ઓફિશિયલ જાહેરાત અંતર્ગત સાત જાન્યુઆરીના દિવસે આ જાહેરાત આવેલી છે તો તમે મિત્રો આની અંદર સત્તર જાન્યુઆરી સુધી આની અંદર આરોગ્ય સાથી ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઈન ઉપર ઓફિશિયલ અરજી કરી શકશો તો મિત્રો આજે ભરતી છે માત્ર મેરિટના આધારે ભરતી રહેશે તો મિત્રો જગ્યાઓ વિશે જાણી દઈએ મેડિકલ ઓફિસર માટે જગ્યા છે મેડિકલ ઓફિસર જે અંતર્ગત જે લાયકા છે મેડિકલ કાઉન્સેલિંગ ઇન્ડિયા દ્વારા તમે એમ કરેલું હોવું જોઈએ તો મિત્રો આની અંદર જે જરૂરી ઓનલાઈન અપલોડ કરવાના ડોક્યુમેન્ટ તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એસએસસીની માર્કશીટ રહેશે એચએસસીની માર્કશીટ રહેશે ડિગ્રીની છેલ્લા વર્ષની માર્કશીટ સંબંધિત ડિગ્રીનું પ્રમાણપત્ર પ્રયત્ન જો હોય તો તમે એ કરી શકો છો તો આ તમામ જગ્યાઓ માટે જે આટલા આટલા ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે તો સેકન્ડ જગ્યા છે આયુષ એમ અંતર્ગત ટોટલ જગ્યાઓ ત્રણ છે સરકાર માન્ય કોલેજ યુનિવર્સિટીમાંથી બી એ એમ કરેલું હોવું જોઈએ તો આની અંદર વયમર્યાદા છે ચાલીસ વર્ષ છેલ્લામાં છેલ્લી તો મિત્રો ફાર્માસિસ્ટ માટે જગ્યા છે એની અંદર ફાર્માસિસ્ટનો કોર્સ કરેલો હોવો જોઈએ છેલ્લામાં છેલ્લી ઉંમર છે ચાલીસ વર્ષ ચોથી જગ્યા છે તાલુકા ફાઇનાન્સ આસિસ્ટન્ટ માટે જગ્યા છે તો આની અંદર કોમર્સની અંદર સ્નાતક હોવા જોઈએ સર્ટિફિકેટ એને કોમ્પ્યુટર એપ્લિકેશન કોમ્પ્યુટર સોફ્ટવેર અંતર્ગત આવડતો હોવો જોઈએ થી ત્રણ વર્ષની કામગીરીનો અનુભવ માગેલો છે સાથે મિત્રો આની અંદર ઓલ્ડ ચેઇન અંતર્ગત જે ટેકનિશિયન છે એ માટે જગ્યા છે તો આની અંદર લાયકાત છે ધોરણ દસ પાસ એટલે કે એસએસસી પાસ કરેલું હોવું જો અથવા આઈટીઆઈ કરેલું હોય જે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ અંતર્ગત જો આઈટીઆઈ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકો છો ઉંમર છેલ્લામાં છેલ્લી ચાલીસ વર્ષમાં ગયેલી છે સાથે મિત્રો સેકન્ડ જગ્યા છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર એની અંદર ટોટલ જગ્યાઓ વીસ રહેશે તો આની અંદર લાયકાત છે સીસીએચ પાસ કરેલા બોન્ડેડ ઉમેદવારો સર્વપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે એટલે કે બીએસસી નર્સિંગ કરેલું હોય અથવા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગ કરેલું હોય એ ઉમેદવારો અરજી કરી શકશે તો મિત્રો આની અંદર બે હજાર વીસ કે ત્યારબાદ પાસ થયેલા હોય બીએસસી નર્સિંગ પાસ થયેલા ઉમેદવારો જ આની અંદર અરજી કરી શકશે તો નેક્સ્ટ જગ્યા છે સ્ટાફ નર્સ માટે ટોટલ સાત જગ્યાઓ રહેશે આની અંદર લાયકા છે ઇન્ડિયન ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ માન્ય બેઝિક બીએસસી નર્સિંગ અથવા ડિપ્લોમા ઇન જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફ કરી કરેલું હોવું જોઈએ છેલ્લામાં છેલ્લી ઉંમર ચાલીસ વર્ષમાં ગયેલી છે સેકન્ડ જગ્યા છે ફિમેલ હેલ્થવર્કર માટે જગ્યા છે એની અંદર એસએસસી અથવા જે એસએસસી સમક્ષ કરેલી પરીક્ષાનું પ્રમાણપત્ર એટલે કે બેઝિક ટ્રેનિંગ કોર્સ જે આપણે વાત કરીએ કે આરોગ્ય અંતર્ગત હોય તો પણ તમે આની અંદર જઈ શકો છો તો મિત્રો આની અંદર ફિમેલ હેલ્થવર્કરની અંદર ધોરણ દસ પાસ હોય તો પણ તમે જગ જઈ શકો છો ઉંમર રહેશે અઢારથી ચાલીસ વર્ષ અને છેલ્લી જે જગ્યા છે કાઉન્સેલર માટે જગ્યા છે એની અંદર સમાજ કાર્ય સમાજશાસ્ત્ર મનોવિજ્ઞાન સ્નાતક હોય એ જઈ શકે છે અથવા પીજી ડિપ્લોમા ટીબી પ્રોગ્રામના અનુભવ હોય અથવા કાઉન્સેલર તરીકે કામ કરેલું હોય તો તમે જઈ શકો છો અથવા એમએસ ડબલ્યુ કરેલું હોય તો તમે જઈ શકો છો તો મિત્રો આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર જાન્યુઆરી સુધી તમે આરોગ્ય સાથેની ઓફિશિયલ વેબસાઇટ પર તમે અરજી કરી શકશો તો જૈન મિત્રો વંદે માતરમ જય ગરવી ગુજરાત